ગરબાનો થનગનાટ શરૂ. રાતલડી ધ મંડળી ગરબા 2025 ભવ્યતા, સંગીત અને ઉત્સાહ સાથે અમદાવાદમાં. નવરાત્રી નજીક આવતા જ અમદાવાદ શહેર ગરબાના રંગમાં રંગાઈ ગયું છે. આ વર્ષે શહેરના સૌથી અવેટેડ ગરબા મહોત્સવમાંનો એક રાતલડી ધ મંડળી ગરબા 2025 ફરી એકવાર અનોખો જાદુ છલકાવવા માટે તૈયાર છે. ઢોલના તાલ, શરણાઈના સૂરો અને જીવંત માહોલ વચ્ચે ગરબા રસિકો માટે આ નવરાત્રી યાદગાર બનવાની છે. આ વર્ષની ખાસ શરૂઆત 21 સપ્ટેમ્બરે પ્રી નવરાત્રિથી થશે, જ્યાં લોકપ્રિય ગાયક જીગરદાન ગઢવી ખાસ ઉપસ્થિત રહેશે અને શહેરના મીડિયા મિત્રો માટે આ ગરબા મહોત્સવની ગ્રાન્ડ વિઝન રજૂ કરવામાં આવશે. આ વર્ષની ગરબાની તમામ માહિતી આપવા માટે રાતલડીની સમગ્ર ટીમ સાથે ઝાલા ઇવેન્ટ્સના જયવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા, જેઓ દ્વારા આ વર્ષે ગરબાની રમઝટ કેવી ખાસ હશે અને ગત વર્ષ કરતાં કેટલા ગ્રાન્ડ લેવલ પર કરવામાં આવશે.
મારું નામ <clears throat> Jayvirsinh Jhala છે. મારી કંપનીનું નામ ઝાલા ઇવેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ છે. હવે મારી કંપની લાસ્ટ 6 વર્ષથી અમદાવાદમાં કોમર્શિયલ ઇવેન્ટ્સનું પ્લાન કરે છે.
કેવી રીતે આ વર્ષે આયોજન છે, કઈ રીતનું આયોજન છે?
આ વખતે રાતલડી ધ મંડલી ગરબા જે છે એ શીલજ ખાતે મહેન્દ્ર ફાર્મમાં થવા જઈ રહ્યા છે. જે લાસ્ટ યર રાતલડી ધ મંડલી ગરબા જે થયા હતા એ લોકોનો રિસ્પોન્સ ખૂબ જ, અમદાવાદની ઓડિયન્સનો ખૂબ જ સારો રિસ્પોન્સ રહ્યો હતો. તો આ વખતે અમે એનાથી લાસ્ટ ટાઈમ કરતાં બી એનાથી બી સારું, મોટું અને એકદમ વ્યવસ્થિત રીતે પ્લાન કરી રહ્યા છે અને આ વખતેનું રાતલડી જે છે એ લાસ્ટ ટાઈમ કરતાં બી બેટર રહેશે.
કેટલા કલાકારો આવશે, કઈ રીતનું આયોજન છે?
આ વખતે 21st તારીખે પ્રી નવરાત્રિનું અમે આયોજન કરેલ છે. એમાં જીગરદાન ગઢવી અને 22થી 1 ઓક્ટોબર સુધી અમે જે 10 દિવસની નવરાત્રિ છે એમાં અમે મંડળીના જે ઓરિજિનલ આર્ટિસ્ટ છે એને અમે બોલાવેલ છે.
મહિલાનું સેફ્ટીને કઈ રીતનું ધ્યાન રાખવામાં આવશે આ વર્ષે? ખાસ ઇન્દ્ર ભારતી બાપુ આજનું નિવેદન આપ્યું, એના રિલેટેડ આપનું આયોજન કઈ રીતના રહેશે?
સર,
એક નિવેદન બહાર આવ્યું છે, એના રિલેટેડ મહિલાને કઈ રીતના આપ ખાસ કરીને ધ્યાન રાખવામાં આવશે?